નમસ્કાર, મહેસાણા જિલ્લાની જોટાણા તાલુકાની ઘટક જોટાણાની AJABPURA SMART આંગણવાડીમાં આપનું સ્વાગત છે. તો આજ રોજ એટલે કે ડિસેમ્બરનું ત્રીજું અઠવાડિયું અને થીમ છે પૃથ્વી અને સૃષ્ટિ. તો આજની થીમ પ્રમાણેની એક્ટિવિટીમાં બાળકોને આકાશમાં શું શું દેખાય છે, એમની આજુબાજુ શું દેખાય છે, રાત્રે આકાશમાં શું દેખાય, દિવસે આકાશમાં શું દેખાય, આકાશમાં સૂરજ કેટલા હોય છે, ચાંદા કેટલા હોય છે, તારા કેટલા હોય છે, એના વિશે આજે પૂરેપૂરી તેમને સમજ આપવાના છીએ. તો તમે અમારા આખા વિડીયો દરમિયાન અમારા વિડીયોમાં જોડાયેલા રહેશો અને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભારત માતા કી, ભારત માતા કી. સરસ. તો આજે તમને બધાને આકાશમાં શું શું દેખાય, રાત્રે શું દેખાય, દિવસે શું દેખાય, તમારી આજુબાજુ શું દેખાય, એના વિશે તમને આજે સમજાવવાનું. તો રેડી છો બધા? સરસ, વેરી ગુડ. તો તમને બધાને આકાશમાં શું શું દેખાય એ બોલો પહેલા.
ચાંદા મામા, સુરત દાદા, ચાંદા મામા અને તારા.
સરસ, વેરી ગુડ. આપણને આકાશમાં સુરજ દાદા, ચાંદા મામા અને તારા દેખાય. તમારી આજુબાજુ શું શું દેખાય એ બોલો.
દરવાજો, પછી રખડી, પછી મહેંદી, પછી કરણ.
સરસ, વેરી ગુડ. જો તમારી આજુબાજુ લપસણી, જોબુનું ઝાડ, દરવાજો, હિંચકો, મહેંદીનું ઝાડ, પપૈયાનું ઝાડ, બધા ફૂલ વાયેલા હે, આપણી આંગણવાડી, આજુબાજુ બેઠેલા તમે બધા, એ તમને દેખાયા ને?
હા.
સરસ, વેરી ગુડ. દિવસે આકાશમાં શું શું દેખાય બોલો. દિવસે શું દેખાય દેવાંશ?
સુરત દાદા.
સુરત દાદા. જો દેખાય ને સુરત દાદા? અત્યારે દિવસ હોય એટલે આપણને સુરત દાદા દેખાયા. તો રાત્રે આકાશમાં શું દેખાય?
ચાંદા મામા, ચાંદા મામા, તારા.
હા, શું દેખાય રાત્રે દેવાંશ?
ચાંદા મામા,
બોલો, રાત્રે આપણને આકાશમાં શું દેખાય?
તારા, ચાંદા મામા.
અને તારા અને ચાંદા મામા. Very good. સવાર પડી એવું ક્યારે ખબર પડે?
ચાંદા મામા ઉગત, સુરત દાદા ઉગત તારા.
હા, અને સુરત દાદા ઉગે એટલે શું થાય? અજવાળું થાય. શું થાય? અજવાળું થાય. રાત પડી એવું ક્યારે ખબર પડે? અંધારું થાય એટલે. અંધારું થાય એટલે ચાંદા મામા આવી જાય. આકાશમાં સૂરજ કેટલા હોય? એક. સરસ, વેરી ગુડ. આકાશમાં ચાંદા મામા કેટલા હોય? એક. સરસ. અને તારા કેટલા હોય? હા, આપણે ગણી ના શકીએ એટલા. તો સમજણ પડી ને બધાને? તો સરસ મજાની ક્લેપ કર દો. સરસ, વેરી ગુડ.